તો ગેમઝોન અગ્નિકાંડ મુદ્દે રાજકોટમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. પીડિત પરિવારને ન્યાયની માંગ સાથે વિરોધ કરાયો છે. બહુમાળી ભવન ચોકથી CP કચેરી સુધી રેલી કાઢવામાં આવશે. કોંગ્રેસ નેતા કાર્યકર્તાઓ પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરશે. સાંસદ ગેનીબેન સહિત પ્રદેશ નેતાઓ પણ વિરોધમાં જોડાશે. તો રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યો, જેમાં 27 નિર્દોષ લોકોના મોત થયા, તે મામલે હજુ પણ એસઆઈટીની ટીમ તપાસ કરી રહી છે. રિપોર્ટ આગામી દિવસમાં આવશે તેવી વાતો ચાલી રહી છે. તેવામાં કોંગ્રેસ દ્વારા વિરોધ પણ કરવામાં આવશે. આજે વિરોધ માટે લોકો એકઠા થયા છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ પણ રાજકોટમાં એકઠા થયા છે. મોટી રેલી યોજવામાં આવશે અને ન્યાયની માંગ પરિવાર માટે કરવામાં આવશે. તો સાંસદ ગેનીબેન ઠાકોર પણ રાજકોટ પહોંચ્યા છે, તેઓ પણ વિરોધમાં જોડાવાના છે. જે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો, કોંગ્રેસના અનેક નેતાઓ છે જે વિરોધમાં રેલીમાં જોડાયા છે. વધુ અપડેટ સાથે રાજકોટથી સંવાદદાતા મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, આજે રાજકોટમાં જે મૃત્યુ પામ્યા તે લોકોના ન્યાય માટે કોંગ્રેસ રેલી કાઢશે.
બિલકુલ, અગ્નિકાંડને લઈને અત્યારે કોંગ્રેસ મેદાને છે. કોંગ્રેસ આક્રમક રૂખ અપનાવી રહી છે. 25મી તારીખે રાજકોટ બંધનું એલાન પણ કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું છે. કોંગ્રેસના અલગ અલગ આગેવાનો છે. આપણે અમિતભાઈ ચાવડાની સાથે વાત કરીએ. અમિતભાઈ, 25મી તારીખે રાજકોટ બંધનું એલાન, અત્યારે રેલી.
ગઈકાલે નામદાર હાઈકોર્ટે પણ કીધું કે આ એસઆઈટી યોગ્ય નથી, આ લોકો યોગ્ય તપાસ નહીં કરી શકે. ત્યારે હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં એસઆઈટી બને અને ભાજપના જે ભ્રષ્ટાચારી કોર્પોરેટરથી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જે પણ જવાબદાર હોય એવા તમામ લોકોને જેલ ભેગા કરવામાં આવે, કારણ કે આ કુદરતી અકસ્માત નથી, આ માનવ સર્જિત, સરકાર સર્જિત હત્યાકાંડ છે.
બિલકુલ, તો માનવ સર્જિત, સરકાર સર્જિત હત્યાકાંડ હોવાનો આક્ષેપ છે તે અમિત ચાવડાએ લગાવ્યો છે. કોંગ્રેસના અલગ અલગ આગેવાનો, પ્રદેશના નેતાઓ છે, નવનિર્વાચિત સાંસદ છે, ધારાસભ્યો છે, એ તમામ લોકો અહીંયા આવ્યા છે. એટલે કહી શકાય કે કોંગ્રેસ છે તે આક્રમક મૂળની અંદર અત્યારે અહીંયા જોવા મળી રહી છે. આજે રેલી કાઢવામાં આવી છે અને હવે 25મી તારીખે રાજકોટ બંધનું એલાન છે એ પણ કોંગ્રેસ દ્વારા અત્યારે અહીંયા આપવામાં આવ્યું છે. જી
મયુર, મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાશે અને ઘેરાવ પણ કરવામાં આવશે CP કચેરીએ.
બિલકુલ, અત્યારે આખે આખી કોંગ્રેસની રેલી છે તે પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચી ચૂકી છે. ઘેરાવનું એલાન કરાયું છે, તો મોટા પ્રમાણની અંદર પોલીસ બંદોબસ્ત છે એ પણ અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. લગભગ 500 કરતા વધુ કોંગ્રેસ કાર્યકર્તાઓને આગેવાનો છે એ આ રેલીની અંદર જોડાયા છે. અલગ અલગ વિસ્તારો છે, જિલ્લાઓ છે, ત્યાંથી પણ કોંગ્રેસના આગેવાનો આવ્યા છે. આપણે કોંગ્રેસના આગેવાનોની સાથે વાતચીત કરશું. પીરઝાદા સાહેબ, શું કહેશો તમે આજે રેલી?
આ રાજકોટના ઇતિહાસમાં ભયંકરમાં ભયંકર બનાવ બન્યો. સરકાર એઆઈએસટીની રચના કરી ને આ બનાવને ભૂલાવી દેવા માંગે છે. એટલે લોક જાગૃતિ માટે અને અમને ન્યાય પીડિતોને મળે એ માટે કોંગ્રેસ દ્વારા આ રેલી કાઢવામાં આવી.
બિલકુલ, તો ન્યાયની માગણી સાથેની આ રેલી છે અને આગામી 25મી તારીખે રાજકોટ બંધનું એલાન કરવામાં આવ્યું છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ પોતાનું આંદોલનને આક્રમક વલણ છે તે અપનાવશે. ભાવિની,
કોંગ્રેસ આક્રમક મૂડમાં મયુર જોવા મળી રહી છે, તો સાથે જ પોલીસ બંદોબસ્ત પણ રાજકોટના રસ્તા ઉપર હશે. આ સાથે જ વાત કરીએ રાજકોટની પણ, તો છેલ્લા ઘણા સમયથી તપાસનો ધમધમાટ અને અનેક જગ્યાએ કોંગ્રેસ દ્વારા વિરોધ પણ અત્યારે અને આજના દિવસમાં જોવા મળ્યો છે. જી મયુર.
બિલકુલ, કોંગ્રેસ દ્વારા જે પ્રકારે આક્રમક વલણ અપનાવવામાં આવી રહ્યું છે એની સાથે જ પોલીસ છે પણ એ પણ મોટા પ્રમાણની અંદર બંદોબસ્ત છે તે ગોઠવી રહ્યો છે. એક આશ્ચર્યજનક કાર્યક્રમના રૂપની અંદર કોંગ્રેસ અહીંયા એમ્બ્યુલન્સને લઈને આવી છે. એમ્બ્યુલન્સની અંદર જે એ અહીંયા આવી પહોંચ્યા છે એ પ્રકારનું એક કહી શકાય કે ડમી કાર્યક્રમ છે એ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે કોંગ્રેસ દ્વારા જે આંદોલન કરવામાં આવી રહ્યું છે એની અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓને અહીંયા પોલીસ કમિશનર કચેરીની અંદર જતા રોકવા માટે પણ મોટા પ્રમાણની અંદર પોલીસ ગોઠવી દેવામાં આવી છે. પોલીસ કમિશનર કચેરી છે ત્યાં બેરિકેડ મૂકી દેવામાં આવ્યા છે, સાથે જ દરવાજો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે સીપી કચેરીનું. એટલે કહી શકાય કે જે પ્રકારે કોંગ્રેસનું આંદોલન છે એ અત્યારે આક્રમક મોડની અંદર જોવા મળી રહ્યું છે. તો સાથે જ પોલીસ છે એ પણ પોતે અહીંયા સ્પષ્ટ રૂપથી કહી શકાય કે મોટા
તો રાજકોટમાં આજે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરવા માટે કોંગ્રેસના નેતાઓ, ધારાસભ્યો પહોંચી ગયા છે. અમિત ચાવડા પણ તેમાં જોડાયા છે. આ સાથે જ અન્ય નેતાઓ પણ અત્યારે આ રેલીમાં જોડાયા છે.